પોલીસે શોધી પરિવારને સોંપ્યો હતો તમે જોઈ રહ્યા છો HD ન્યૂઝ ચેનલ ફેઝર શેખની સાથે 29 ફેબ્રુઆરી 2024 ના રોજ સાંજના 5:30 ની આસપાસ ઉમરા ખાતે આવેલ વાત્સલ્યપુરમ નામની હોસ્ટેલમાંથી એક 10 વર્ષનો કિશોર ગુમ થયા અંગેની ફરિયાદ ઉમરા પોલીસ એક બેને આપેલી જેના અનુસંધાને ગંભીરતા જોઈ અને ઉમરા પોલીસના અધિકારીઓએ આઈપીસી ત્રણસો ત્રેસઠ મુજબનો ગુનો દાખલ કરેલો અને તાત્કાલિક આજુબાજુના સીસીટીવી ફૂટેજ મેળવી અને આ કિશોર બાળકની ભાળ મેળવવા માટેના પ્રયત્નો આદરવામાં આવેલા દરમિયાન આ કિશોર છે એ સહારા દરવાજા ખાતેથી એક રિક્ષાવાળા ભાઈને પાસેથી એક રિક્ષાવાળા ભાઈને કિશોર મળી આવતા એણે થોડી સમજદારી દેખાવી અને એ બાળકની પૂછપરછ કરી અને બાળકનો મધરનો નંબર લીધેલો અને એના મધરને ફોન કરી અને એમના બાળક બાબતની જાણકારી આપેલી જેથી આ બાળકને શોધી શકાયેલ છે આ જે રિક્ષાવાળા ભાઈ છે સંદીપભાઈ તિવારી નાઓ એક જાગૃત નાગરિક તરીકેની ફરજ ફરજા કરી અને એક કિશોરભાઈના બાળકને મોટી દુર્ઘટના થતાં બચાવેલો છે તે માટે સુરત શહેર પોલીસ તરફથી અમે તેમનું સન્માન કરેલું છે અને મીડિયાના મિત્રો દ્વારા અમે એટલું જાહેર કરવા માગીએ છીએ કે આવું કોઈપણ નાનું બાળક જો બિનવારસી કે એટલું મળી આવે તો તાત્કાલિક એનો સંપર્ક કરી અને નજીકના પોલીસ સ્ટેશનમાં સોંપી અથવા તો કંટ્રોલ નંબરમાં સો નંબર ઉપર ફોન કરીને અથવા તો એ બાળકની પાસેથી એના કોઈ સગા સંબંધીઓના નંબર મળી આવે તો તાત્કાલિક એમનો સંપર્ક કરી અને બાળકને એના વાલીઓ સુધી પહોંચાડી શકાય તેવી અમે નમ્ર વિનંતી કરીએ છીએ આ માટે પોલીસની પાંચ ટીમો લાગેલી હતી સર્વેલન્સ સ્ટાફ તથા ડીજી પોલીસની અને આ બાળકને શોધવા માટે અંદાજે લગભગ પચાસેક જેટલા સીસીટીવી ફૂટેજ ચેક કરવામાં આવેલા બાળક છે એ છેલ્લા બે વર્ષથી આ હોસ્ટેલમાં રહી અભ્યાસ કરે છે અને છેલ્લા બે એક મહિના પહેલાં એ રજા લઈ અને એમના વતન ગયેલા હતા અને ઓગણત્રીસ તારીખે જેમના મધર છે એમને પાછા હોસ્ટેલમાં મૂકવા માટે આવેલા અને જેવા હોસ્ટેલમાં મૂકીને ગયેલા એટલે બાળકને બે મહિના ઘરે રહીને આવેલું એટલે તરત જ એ હોસ્ટેલ છોડી એની મધર પાસે જવા માટે નીકળી ગયેલું આ જે હોસ્ટેલ છે એ ગરીબ વર્ગના બાળકો અને જે સિંગલ પેરેન્ટ્સ હોય એવા લોકો એવા બાળકોને રહી અને વગર પૈસે એ લોકોને અભ્યાસમાં મદદ કરે છે